ધોરાજીના ચકચારી કેસના આરોપીને આજીવન કેદની સજા ઓગણીસો છન્નુંમાં ભાદર કોલોનીમાં ક્વાર્ટર્સ નંબર છમાં રહેતા રાજેશકુમાર દેવમુરારી અને તેમની પત્ની અરુણા ઉર્ફ અનિતા રહેતા હતા અરુણા ઉર્ફ અનિતાને પડોશીઓ સાથે અને બાળકોને લઈને અવારનવાર ઝઘડાવ થતા હતા આરોપી અરુણા ઉર્ફ અનિતા દેવમુરારીએ જલદીપ ગિરધરભાઈ કોઠારીને ઘરે બોલાવી ગળા ચીપ આપી હતી અને રસોડામાં દસ્તીથી માથું છૂદી મારી નાખ્યું હતું

આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસૈન મોહિબુલ્લા શેખ સાહેબે ઓગણીસો છન્નુના બનાવના આરોપી અરુણા ઉર્ફે અનિતા રાજેશભાઈ દેવમુરારીને તકસીરવાન ઠરાવેલ છે બનાવની વિગત એવી છે કે ઓગણીસો છન્નુમાં ધોરાજીમાં ભાદર આધુનિકીકરણ યોજનાની કોલોની હતી જેને જૂના લોકોને કદાચ યાદ હોય કે ભાદર કોલોની તરીકે ઓળખાતા તેમાં એક ગીરધરભાઈ કોઠિયા રાજુભાઈ કાનાબાર અને રાજેશભાઈ દેવમુરારી આ ત્રણ કર્મચારીઓ આ કોલોનીમાં ફર્સ્ટ ફ્લોર ઉપર રહેતા હતા એમાંથી બધાના બાળકો આમ સરખી જેવી ઉંમરના હતા એટલે અનિતાબેનને એમના બાળકો સાથે ગીરધરભાઈના બાળકોને ઝઘડો થતો તે વાતનો ખાર રાખી અને એક દિવસ ગીરધરભાઈ કોઠિયાના દીકરા જલદીપને પોતાના ઘરમાં બોલાવે છે એનો ગળા ચીપ દઈ દે છે આ જલદીપ અર્ધબેબાન જેવો હતો એ દરમિયાન એને રસોડામાં લઈ જઈ અને દસ્તા મારી મારી અને મારી નાખે છે એકદમ ક્રૂર રીતે આ પાંચ સાડા પાંચ વાગે સાંજે આવી ઘટના બન્યા પછી એ લાશને પોતાના ઘરની સૂટકેસમાં રાખી દે છે સાંજે સાતેક વાગે જ્યારે ગિરધરભાઈ કોઠિયા ઘરે આવે છે અને જલ્દી મળતો નહોતો એટલે શોધખોળ કરે છે બધા શોધતા હોય છે એવામાં રાત્રે દસેક વાગે કાનજી શામજી કોયાણી કરીને ગ્રાઉન્ડ ફ્લોરમાં એક ભાઈ રહેતા હતા એમણે જોયું કે આ અરુણા ઉર્ફે અનિતાબેને એક લાશને સરકાવી ઉપરથી અને જઈને જોયું તો આ લાશ જલ્દી નહીં હતી તાત્કાલિક ત્યારના પોલીસ અધિકારી કારણ કે ગુમસુદા દાખલ થઈ હતી એનપી પરમાર પીઆઈ હતા એ આવી જાય છે આવીને અરુણાબેનની ધરપકડ થાય છે આ ધરપકડ થયા પછી અટક પંચનામામાં અરુણાબેનના આંગણાના નખ હાથમાં પહેરેલા પાટલા કબ્જે થાય છે અરુણાબેને પહેરેલો ચણિયો પણ કબજે થાય છે એણે એવી પોલીસ રૂબરૂ કબૂલાત આપી હતી કે ભાઈ મેં ગાઉન પહેર્યું હતું ને મેં ધોઈને સુકવી દીધું છે એટલે બીજે દિવસે સવારે એફએસએલ અધિકારીની હાજરીમાં પણ ઘરનું રોજકામ પંચનામું થાય છે જ્યાં ઘરની દિવાલો પર કબાટમાં આ જે ગાઉન પહેર્યું હતું જાંબલી કલરનું એમાં મરણ જનારના ચપ્પલ અરુણાબેનના ઘરમાંથી મળ્યા અને આ બધા જ સંજોગોને ધ્યાને લઈ અને અરુણાબેને એમના પતિ પાસે એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન પણ આપેલું હોય એ સંજોગોને ધ્યાને લઈ અને નામદાર સેશન્સ જજ અલી હુસૈન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી અને આજીવન કેદની સજા ફરમાવે છે અહેવાલ ફિરોઝ જુનેજા લોકાર્પણ